હોર્ડિંગ્સ ફ્રી બનાવવાનો ઠરાવ સામાન્ય સભામાં કર્યા બાદ આગામી તહેવારોમાં હોર્ડિંગ્સ લગાવવાની મંજૂરી આપવા માટેનો નિર્ણય લઈ ભાજપે યુટન માર્યો છે કે કેમ ગણેશ મંડળોના આયોજકો દ્વારા મુદ્દાને લઈને વિરોધ કરવાની તૈયારી દર્શાવી હતી વડોદરા શહેરમાં ઐતિહાસિક ઇમારતો સરકોલીની આસપાસ તેમજ ચાર રસ્તાઓ નજીક હોર્ડિંગ્સ નહીં લગાવવાનો આદેશ હાઈકોર્ટે કર્યો હતો તેમ છતાં બારેમાસ સહી ગેરકાયદેસર હોર્ડિંગ્સ લગાવી જતા હતા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થતી ન હતી આ હોર્ડિંગ્સના કારણે લોકોને તકલીફો પણ પડતી હતી કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પણ ઘણા દિવસો સુધી આ હોર્ડિંગ દૂર ન થતા હતા શહેર હોર્ડિંગ્સના જંગલમાં ફેરવાઈ જતા ગત બજેટના શહેરને હોર્ડિંગ્સ પૂરી કરવાનો નિર્ણય લેવાયો હતો આ અંગેની દરખાસ્ત સ્થાયી સમિતિ બાદ સામાન્ય સભાએ પણ મંજૂર કરી હતી જોકે હવે ગણપતિ અને નવરાત્રી સહિતના તહેવારો પણ આવવાના છે અને આ વર્ષે પાલિકાની ચૂંટણી પણ યોજાનાર છે તેવામાં ભાજપે યુટન મારી હોર્ડિંગ્સ લગાવવાની મંજૂરી આપવાનો નિર્ણય લેવા મજબૂર થવું પડ્યું છે આ માટે તૈયાર કરાયેલી દરખાસ્તમાં જણાવ્યું છે કે ગણેશ પંડાલથી પચાસ મીટરની ત્રિજ્યામાં પાંચ હોર્ડિંગ્સ લગાવી શકાશે આ હોર્ડિંગ્સ ઉત્સવના પાંચ દિવસ પહેલાંથી ઉત્સવના છેલ્લા દિવસ સુધી લગાવવાના રહેશે કોઈપણ જાતની કમર્શિયલ જાહેરાત કરી શકાશે નહીં ઐતિહાસિક કે સરકારી ઇમારતોને ટ્રાફિક જંક્શનોની આસપાસ હોર્ડિંગ્સ લગાડાશે નહીં તેવો પણ ઉલ્લેખ કરાયો છે

ના પંડાલમાં નાના બાળકો વડીલો યુવાનો આ તહેવારને ખૂબ ઉત્સાહથી અને શ્રદ્ધાથી મનાવતા હોય છે સાથે સાથે ગણેશ વિસર્જનનો પણ એક અનેરો મહિમા વડોદરામાં રહેલો છે ત્યારે અલગ અલગ ધાર્મિક સંગઠનો અને ગણેશ મંડળો દ્વારા કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવી કે ગણપતિના મહોત્સવ દરમિયાન આ ગણપતિ મહોત્સવ માટે જે સ્પોન્સરશીપ કરવાની હોય છે એના માટે હોર્ડિંગ લગાડવાની પરમિશન આપવામાં આવે આથી સંકલનમાં લેવાયેલા નિર્ણયના આધારે કોર્પોરેશનની સ્થાયી સમિતિની આગામી બેઠક જે શુક્રવારે મળનાર છે એમાં એજન્ડામાં આ પ્રપોઝલ લેવામાં આવી છે કે દરેક ગણેશ પંડાલથી પચાસ મીટરની ત્રીજિયાની અંદર પાંચેક હોર્ડિંગ લગાડવામાં આવે કોર્પોરેશનની પરમિશન બાદ કોઈ પણ હોર્ડિંગ સરકારી સરકારી કે બીએમસીની મિલકત પર લગાડવા નહીં સાથે સાથે ઐતિહાસિક ઇમારત વોટર બોડી ચાર રસ્તા અને સર્કલ પર પણ હોર્ડિંગ લગાડવા નહીં જેથી કરીને વડોદરાની સુંદરતામાં ઘટાડો નથી ફક્ત ધાર્મિક સંગઠનોની લાગણીને માન આપી અને એમને તહેવારમાં અનુકૂળતા રહે એ માટે આ દરખાસ્ત સ્થાયી સમિતિમાં ચડાવી અને આગામી સામાન્ય સભામાં પણ ચડાવવામાં આવશે જે હોર્ડિંગ ફ્રી સિટીની દરખાસ્ત બજેટમાં સ્ટેન્ડિંગ અને સામાન્ય સભામાં મંજૂર કરી હતી જેનાથી વડોદરા શહેર સુંદર અને સુઘડ બન્યું જેનાથી વડોદરા શહેરના નાગરિકોની સલામતી અને સુરક્ષામાં વધારો થયો ત્યારે આપના માધ્યમથી તમામ નાગરિકો ગણપતિ મંડળને આ ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરે જેથી કરી અને વડોદરાની સુંદરતા પણ સચવાય નાગરિકોની સલામતી સુરક્ષામાં પણ કોઈ જોખમ ઊભું ન થાય ને સાથે સાથે જે ધાર્મિક સંગઠનો દ્વારા પોતાના ગણપતિની એડવર્ટાઈઝ કરવી હોય કે ભાઈ આ જગ્યાએ ગણપતિ પંડાલ છે અને એમને નાની મોટી સૌજન્યની એડવર્ટાઈઝ મળતી હોય એ પણ મળતી રહે જેનાથી એમના ખર્ચમાં પણ રાહત મળે આ પ્રમાણનો સંવેદનશીલ નિર્ણય વડોદરા સંસ્કારી નગરી માટે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે શુક્રવારે મળનારી સ્થાયી સમિતિમાં ટર્મ્સ ઓફ રેફરન્સ ટર્મ્સ કન્ડિશન નક્કી કરી અને શુક્રવાર પછી આ

જ્યારે સીએમ સાહેબ કે પીએમ સાહેબ આવતા હોય તેની એલઆઈડી દરખાસ્ત લાવી અને કમિશનર સાહેબની સત્તા આપવામાં આવે એમાં સેને સુશોભન કરવાનું હોય અને એમના સ્વાગત માટેના હોર્ડિંગ અને એલઆઈડી પર જે કોઈ નક્કી થાય એને માટેની સત્તા કમિશન આપવામાં આપણે પહેલા હોર્ડિંગ્સ ફ્રીની વાત કરીએ આપણે દરખાસ્તમાં હમણાં થોડી વાર પહેલાં જ કીધું તો ફરીથી આ નિર્ણય કેમ ફક્ત પંદર દિવસ માટે આ નિર્ણય